નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Education માં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજે લોક આજે ચૂંટણીનું પરિણામ આવવાનું છે, તો બધાને મારી તો ઈચ્છ છે કે ભાજપ જ જીતે. તો આજે એની ખુશીમાં જે જીતશે તે પબ્લિકનું સારું કરે તો ઘણું. જે સરકાર જીતે, ભાજપ સરકાર જીતે તો પણ સારું છે, કોંગ્રેસ સરકાર જીતે તો પણ સારું છે, અને બધા માટે વધુ તો ભાજપ સરકાર જીતે તો બધા માટે ખૂબ જ સારું છે. તો આજે ચૂંટણીનું પરિણામ છે અને હું પણ લઈને આવી છું તમારા માટે એક એડ લઈને આવી છું, જે શિક્ષકોની ભરતી છે, જે ગુજરાત સરકાર માન્યતા પ્રાપ્ત ધોરણ છ થી બારમાં ગુજરાતી માધ્યમમાં છે. મિત્રો, જ્ઞાન શક્તિ રેસિડેન્સી સ્કૂલમાં ભરતી છે. તેમાં જોઈએ આપણે, શક્તિ કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ મોટા ફોફળિયા સંચાલિત સૂચિત જ્ઞાન શક્તિ residential school of excellence Gujarat સરકાર રાજ્ય ગુજરાત રાજ્ય સરકારની માન્યતા પ્રાપ્ત ધોરણ છ થી ક્રમશઃ બાર ગુજરાતી માધ્યમમાં સૂચિત રેસિડેન્શિયલ સ્કૂલ ધનોરા, કરજણ, જિલ્લો વડોદરા માટે શિક્ષકો તથા સ્ટાફ જોઈએ છે. તો મિત્રો, વિષય આપેલા છે ધોરણ છ અને સાત માટે ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, હિન્દી, સંસ્કૃત, મ્યુઝિક, કમ્પ્યુટર, લાઇબ્રેરિયન, ચિત્ર, પીટી, સ્પોર્ટ્સ ટ્રેનર અને ઇન્સ્ટ્રક્ટર, સ્કિલ વર્ક, યોગ, ડાન્સ અને એક્ટિવિટી. હવે ગણિત માટે તો કે લાયકાત જોઈએ તો બીએસસી પ્લસ બીએડ અને પીટીસી કરેલા હોવા જ જોઈએ. પછી વિજ્ઞાનમાં પણ બીએસસી, બીએડ અને પીટીસી કરેલા હોવા જોઈએ. પછી છે બીએસસી, બીએડ કરેલા તમે હોવા જોઈએ. પછી છે ઇંગ્લિશ. ઇંગ્લિશમાં બીએ, બીએડ અને P T C, food full good command on English language communication and necessary. પછી છે ગુજરાતી. ગુજરાતીમાં B A plus B Ed plus P T C કરેલું અથવા તો પીટીસી કરેલું, બીએડ અથવા તો પીટીસી કરેલું હોવું જોઈએ. પછી છે સામાજિક વિજ્ઞાન, એમાં બીએ, બીએડ અને પીટીસી કરેલા હોવા જોઈએ અથવા પછી હિન્દી અને સંસ્કૃતમાં પણ બીએ, બીએડ અને અથવા તો પીટીસી કરેલા હોવા જોઈએ. મ્યુઝિકમાં સંગીત વિષય સાથે તમે ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ. પછી કમ્પ્યુટરમાં B C A, B S C I T, B E computer અથવા તો IT કરેલા હોવા જોઈએ. પછી લાઇબ્રેરિયનમાં બીએલબી અને એમએલબી કરેલા હોવા જોઈએ. પછી છે ચિત્રમાં એટીડી અથવા તો ગ્રેજ્યુએટ ઇન ફાઇન આર્ટમાં તમે કરેલું હોવું જોઈએ. પછી પીટી, સ્પોર્ટ્સ અને ટ્રેનરમાં એમપીએડ, બીપીએડ અથવા P G diploma sport coaching, community community coach કરેલા હોવા જોઈએ. પછી છે ઇન્સ્ટ્રક્ટર, એમાં diploma in engineering of B Voc માં કરેલું હોવું જોઈએ. પછી છે યોગા, ડાન્સ અને એક્ટિવિટી, એમાં તમે અનુભવી ઉમેદવાર હોવા જોઈએ. પછી એકાઉન્ટન્ટની પણ જગ્યા ખાલી છે, એમાં તમે માસ્ટર ડિગ્રી સાથે ટેલી, ના જાણકાર હોવા જોઈએ અને એકાઉન્ટનો તમને પાંચ વર્ષનો અનુભવ હોવો જોઈએ. પછી છે ક્લાર્ક. ક્લાર્કમાં કોઈ પણ સ્નાતકની ડિગ્રી સાથે અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. પછી નર્સની પણ જરૂર છે. એ એન એમ અને જીએનએમ અથવા તો બીએસસી નર્સિંગનો ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ. પછી હોસ્ટેલ માટે વોર્ડન, રેક્ટર, ભાઈઓ તથા બહેનો જોઈએ છે. એમાં હોસ્ટેલની કામગીરીનો તમને અનુભવ હોવો જોઈએ. પછી કાઉન્સેલર, એમાં માસ્ટર ઇન ફિઝિયોલોજી કરેલો હોવું જોઈએ. ઉપરોક્ત લાયકાત અને અનુભવ ધરાવનાર ઉમેદવારોને દિવસ દસ દિવસમાં જરૂરી તમામ માર્કશીટ, પ્રમાણપત્ર, આધાર કાર્ડ, ફોટો, બે ફોટા વગેરે નીચેના સરનામે અરજી કરવાની છે. તો વોક ઇન ઇન્ટરવ્યુ આઠમી જૂન બે હજાર ચોવીસ શનિવારના રોજ નવ કલાકે થશે. Shri C S Patel Learning Institute, મોટા ફાળિયા, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા, three nine triple one five. કોઈ પણ વર્ષમાં તમે ટેટ ટાટ પર પાસ કરેલ હોય તો પ્રાથમિકતા આપવામાં આવશે. નિવૃત્ત આચાર્ય શિક્ષકો પણ અરજી કરી શકશે. ટેટ ટાટ ક્વોલિફાઈડ ન હોય તેવા ઉમેદવારોએ હંગામી ધોરણે નિમણૂક આપવામાં આવશે. મિત્રો, જોઈ શકો છો, ટેટ ટાટ ક્વોલિફાઈડ તમે કરેલા હોવા જ જોઈએ. ટેટ ટાટ પાસ ઉમેદવારોને આમાં પ્રથમ પસંદગી આપવામાં આવશે. આ સરકાર માન્ય સ્કૂલ છે, એટલે મિત્રો, જે લોકોને આમાં કરવી છે અરજી તે કરી શકે છે, ટેટ ટાટ પાસ કરેલા હોય. મોટી ભરતી આવી છે. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.